જ્યાં ન હોય હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, હોય તો બસ એક જ હોય, માણસાઈનો ભાઈચારો. આપણે ત્યાં કહેવાય છે કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના. આ વાતને સાર્થક કરતી આવી જ એક ઘટના હાલ સામે આવી છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ હિન્દુ અને મુસ્લિમ યુગલે સાથે લગ્ન કર્યા છે અને વાલીમાના મંચ પર પવિત્ર અગ્નિની સાક્ષીએ સાત ફેરા પૂર્ણ થયા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ બનેલા આ પરિવારોની આજે વાત કરવી છે. ભર ઉનાળે હાલ અનેક વિસ્તારોમાં અષાઢી માહોલ જોવા મળી રહ્યો છે. જેના ઘરે લગ્ન હોય એના માટે તો અણધારી મુસીબત બનીને મેહુલો વરસી રહ્યો છે. પુણેના વાનાવાડીમાં પણ એક તરફ લગ્ન અને બીજી તરફ હતો સાંબેલાધાર વરસાદ, જેથી હિન્દુ અને મુસ્લિમ યુગલે એક જ હોલમાં એક જ મંચ પર સાથે લગ્ન કર્યા. આ ઘટનાએ સાબિત કરી દીધું કે લોકોમાં હજી પણ ભાઈચારોનો ધબકારો છે. વરસાદને કારણે લગ્નની વિધિઓ ખોરવાઈ શકે છે તે ડરથી એક મુસ્લિમ પરિવારે હિન્દુ પરિવારને મદદ કરવા હાથ લાંબો કર્યો અને તેમની સાથે જ લગ્ન મંડપ પણ શેર કર્યો. એટલું જ નહીં, બંને સમુદાયના લોકોએ સાથે ભોજન પણ કર્યું. જો વિગતે વાત કરીએ તો મંગળવારે સાંજે પુણેના વાનવોરી વિસ્તારના એક હોલમાં એક મુસ્લિમ યુગલનો, એટલે કે તેનામાં વાલીમા કહેવાય છે, જે એક લગ્ન સમારોહ છે, ત્યારે નજીકના લોનમાં લગ્ન કરી રહેલા એક હિન્દુ યુગલને ચિંતા થઈ કે વરસાદ તેમના ધાર્મિક વિધિઓમાં વિક્ષેપ પાડી શકે છે. આપણે જણાવી દઈએ કે સંસ્કૃતિ કવડે પાટીલ અને નરેન્દ્ર ગલાંડે પાટીલના લગ્નની વિધિઓ સાંજે 6 વાગે અલંકરણ લોન્સ ખાતે શરૂ થવાની હતી, પરંતુ અચાનક જ ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ ગયો. ગલંડે પાટીલ પરિવારના એક સભ્યએ જણાવ્યું હતું કે લગ્ન સ્થળની આસપાસ અંધાધૂંધી ફેલાઈ ગઈ હતી. નજીકના એક હોલમાં વાલીમા સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. અમે કાઝી પરિવારને વિનંતી કરી કે અમને સપ્તપદી વિધિ માટે થોડા સમય માટે હોલ ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવે. ગલંડે પાટીલ પરિવારના એક સભ્યના જણાવ્યા અનુસાર મુસ્લિમ પરિવાર તરત જ મદદ કરવા માટે સંમત થઈ ગયો અને થોડા સમયમાં સ્ટેજ પણ ખાલી કરી દીધું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તેમના મહેમાનોએ પણ સ્ટેજ પર ધાર્મિક વિધિઓની તૈયારીઓમાં અમને મદદ કરી. ધાર્મિક વિધિઓ એકબીજાની પરંપરાઓ પ્રત્યે સંપૂર્ણ આદર સાથે કરવામાં આવી હતી. એટલું જ નહીં, ધાર્મિક વિધિઓ પૂર્ણ થયા પછી બંને પરિવારો અને તેમના મહેમાનોએ સાથે ભોજનનો આનંદ પણ માણ્યો. તેમણે જણાવ્યું હતું કે નવપરિણીત મુસ્લિમ દંપતી માહિન અને મોહસિન કાઝીએ નરેન્દ્ર અને સંસ્કૃતિ સાથે સ્ટેજ પર ફોટા પણ પડાવ્યા હતા. એટલે કે એક જ મંચ પર હિન્દુ અને મુસ્લિમના વિવાહ જોવા મળ્યા.
આ ઘટનાએ સમાજમાં એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે. તે બતાવે છે કે વિવિધ ધર્મના લોકો એકબીજાને કેવી રીતે મદદ કરી શકે છે. આજના સમયમાં આ ઘટના ખૂબ જ મહત્વપૂર્ણ છે, જ્યારે સમાજમાં ધર્મ અને જાતિના નામે ભેદભાવ પણ વધી રહ્યો છે, ત્યારે આ ઘટના આશાનું કિરણ બતાવે છે. તે આપણને શીખવે છે કે આપણે હંમેશા બીજાઓને મદદ કરવા માટે તૈયાર રહેવું જોઈએ. માનવતા એ સૌથી મોટો ધર્મ છે. આપણે સાથે રહેવું જોઈએ અને એકબીજાનો પણ આદર કરવો જોઈએ. આવા કિસ્સા સમાજમાં પ્રેમ અને સંવાદિતાને પ્રોત્સાહન આપે છે. મુશ્કેલ સમયમાં આપણે એકબીજાને કેવી રીતે સાથ આપી શકીએ તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. થોડા સમય પહેલા આવો જ એક હિન્દુ મુસ્લિમ એકતાનો કિસ્સો જોવા મળ્યો હતો, જ્યાં એક હિન્દુ મામાએ મુસ્લિમ ભાણેજના હરખે હરખે લગ્ન કરાવ્યા. ઉત્તર પ્રદેશના મુઝફ્ફર જિલ્લામાં ગુનિયાઝુદી ગામમાં થયેલા એક નિકાહમાં મુસ્લિમ જ નહીં, પરંતુ હિન્દુ મહેમાનો પણ જોવા મળ્યા હતા. રાહુલ ઠાકોરે તેની માનેલી બહેનની દીકરી એટલે કે ડોક્ટર આસમા ત્યાગીના લગ્નમાં એક મામા તરીકેની દરેક ફરજ ખુશી ખુશી નિભાવી હતી. નિકાહમાં પરંપરાગત રસમ જ નહીં, પરંતુ તેને હેલિકોપ્ટરમાં વિદાય આપીને ભાણેજને હસતા મુખે વિદાય આપી. આપને જણાવી દઈએ કે આસમાની માતા પરવીન અને રાહુલ ઠાકોરના પરિવારને છેલ્લી 3 પેઢીઓથી એકબીજા સાથે સંબંધ છે. બંને પરિવારો દરેક તહેવાર એકબીજા સાથે ઉજવે છે અને દરેક મુશ્કેલમાં એકબીજાની ઢાલ બનીને સાથ આપે છે. પરવીને જણાવ્યું હતું કે જ્યારે તેની મોટી દીકરીના લગ્ન થયા ત્યારે પણ તેના ભાઈએ બધી જવાબદારીઓ નિભાવી હતી, પરંતુ આ વખતે તે કંઈક ખાસ કરવા માંગતા હતા, તેથી ભાણેજને હેલિકોપ્ટરથી વિદાય કરાવી. સંબંધો દિલથી બને છે, ધર્મથી નહીં. આ શબ્દો છે રાહુલ ઠાકુરના. એક રિપોર્ટ મુજબ રાહુલ ઠાકુરે જણાવ્યું હતું કે સંબંધો ધર્મથી નહીં પણ દિલથી બને છે. હું મારી ભાણેજના લગ્નને હંમેશા માટે યાદગાર બનાવવા માંગતો હતો. અમે દરેક તહેવાર અને દરેક સુખ દુઃખ એક પરિવારની જેમ સાથે ઉજવ્યા છે. હિન્દુ મુસ્લિમની એકતાના મિસાલ આ નિકાહની હાલ સૌ કોઈ પ્રશંસા કરી રહ્યા છે. તો ધર્મના વાડામાંથી પર થઈને જ્યારે સંબંધો નિભાવવામાં આવે ત્યારે સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ બેસે છે. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.